સુમતિમણિભદ્રમ તીર્થ ભણિયારાના પ્રેરક સુમતિ શ્રીજી મહારાજનો કાલધર્મ થયો. આજે પાલખી તથા અંતિમ સંસ્કાર ભણિયારા તીર્થ ખાતે કરાયા. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના આજ્ઞાનુવર્તી સુમતિ શ્રીજી મહારાજ 86 વર્ષની વયે ભણિયારા તીર્થ ખાતે કાલધર્મ થતાં જૈન સમાજમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે સુમતિ શ્રીજી મહારાજનો જન્મ ચેન્નાઈ ખાતે મણિબેન માણેકલાલ મહેતા પરિવારમાં થયો હતો અને રમીલા નામની 18 વર્ષની વયે દીક્ષા મહારાષ્ટ્રના હિંગણઘાટ નાગપુર પાસે ગ્રહણ કરી હતી અને સંસારી નામ ત્યજીને દીક્ષા ગુરુએ સુમતિ શ્રીજી નામ પાડ્યું હતું. તપાગચ્છના તથા ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે સુમતિશ્રીજી મહારાજની અંતરિક્ષજી તીર્થની રક્ષા માટે ઘણો ભોગ આપ્યો હોવાથી એમને અંતરિક્ષજી તીર્થ રક્ષિકાની પદવી આપી હતી. વધુમાં તીર્થના ટ્રસ્ટી દિનેશભાઈ શાહ તથા જયેશભાઈ શાહે જણાવ્યું હતું કે સુમતિ શ્રીજી મહારાજે વર્ષીતપ, માસક્ષમન ચત્તારી 8 10 દોડતપ, 500 આયંબિલ તપ, 25 આયંબિલ ઓળી તથા 20 સ્થાનક ઓળી તથા રોજની 60 માળા કરતા હતા. વધુમાં તીર્થના પ્રમુખ અને સુમતિ શ્રીજી મહારાજના દિલ્હી નિવાસી ધર્મપુત્ર દિલીપભાઈ કાંકરિયાએ જણાવ્યું હતું કે આજે ભણિયારા તીર્થના રાજમાર્ગો ઉપર પાલખી ફરી અને સુમતિ મણિભદ્રમ તીર્થ ખાતે જ સુમતિ શ્રીજી મહારાજ સાહેબનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતા. આજે વડોદરા શહેરના તમામ જૈન સંઘોના ટ્રસ્ટીઓ તથા ગુજરાત, મહારાષ્ટ્ર, ચેન્નાઈ, રાજસ્થાન વગેરે જગ્યાએથી ભાવિક ભક્તો મોટી સંખ્યામાં અંતિમ વિદાય આપવા ઉમટી પડ્યા હતા. આજના કાર્યક્રમમાં જૈન સંગીતકાર જયેશ ચુડગર અને અશોક પંડિતની જુગલબંધીએ રમઝટ બોલાવી હતી. આજના કાર્યક્રમમાં ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી, મુનિ દેવેન્દ્ર વિજય, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી તથા અચલગચ્છના પ્રિયંકર વિજયજી આથી ઠાણાએ સાધ્વીજી મહારાજનો ગુણાનુવાદ કર્યો હતો તથા શાંતિનો પાઠ કર્યો હતો. બધા સાધ્વીજી ભગવંતોએ અંતિમ કામળી ઓઢાડી હતી તથા ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ તથા આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ તથા જુદી જુદી સંસ્થાઓના શોક સંદેશ દીપકભાઈ શાહે વાંચી સંભળાવ્યા હતા. આજના કાર્યક્રમમાં મુંબઈથી હરીત જૈન, દિનેશ કોઠારી, બિલલા ઝવેરી, લાલબાગ જૈન સંઘના દિવ્યેશ દેસાઈ, આત્મવલ્લભ રત્નત્રી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો જોડાયા હતા. આજે બરાબર સુમતિ શ્રીજી મહારાજ સાહેબને 12:39 મિનિટે અગ્નિદાહ દેવામાં આવ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.